સમગ્ર દેશમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલના ભારત બંધના એલાનના પગલે સુરતમાં પણ તેની અસર જોવા મળી હતી. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા સૂત્રોચ્ચાર સાથે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી અને વિવિધ માંગણીઓ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. કામદારોના માસિક વેતન સહિત મોંઘવારી, લેબર કોડની સાથે સાથે સરકારી એકમોના ખાનગીકરણ વિરુદ્ધ યુનિયન દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. તો કેન્દ્રમાં ભાજપની સરકાર દ્વારા ખેડૂતો અને કામદાર વિરોધી તથા કોર્પોરેટની તરફેણમાં ઘડવામાં આવેલી નીતિઓના વિરોધમાં આજે સમગ્ર દેશમાં કામદાર સંસ્થાઓ દ્વારા હડતાલનું એલાન કરવામાં આવ્યું હતું. સુરત ખાતે પણ ટ્રેડ યુનિયન કાઉન્સિલના સભ્યો દ્વારા હડતાલમાં જોડાવાની સાથે જિલ્લા કલેક્ટર કચેરી સુધી મોરચો નીકાળી અને સૂત્રોચ્ચાર સાથે કેન્દ્રની નીતિઓની ઝાટકણી કાઢવામાં આવી હતી. આવેદનપત્ર પાઠવવા પહોંચેલા કાઉન્સિલના સભ્યોએ જણાવ્યું હતું કે હાલમાં જે શ્રમ વિરોધી ચાર નવા લેબર કોડ લાગુ કરવામાં આવ્યા છે તે રદ કરવામાં આવે. આ સિવાય જીઆઈસી, એલઆઈસી, બીએલએનએલ જેવા જાહેર સાહસોના ખાનગીકરણ મુદ્દે પણ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. વધુમાં કામદારોને ઓછામાં ઓછું લઘુત્તમ વેતન માસિક ઓગણત્રીસ હજાર રૂપિયા કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. તો સત્તર જેટલી અલગ અલગ માંગણીઓ સાથે કાઉન્સિલના સભ્યો દ્વારા ભારત બંધના એલાનને સમર્થન આપતા જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવી પોતાનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. સમગ્ર દેશમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલ દ્વારા ભારત બંધના એલાનને પગલે સુરતમાં હડતાલની અસર જોવા મળી હતી અને પોસ્ટ ઓફિસથી માંડી અને બેંકોમાં હડતાલને પગલે કામકાજની વિપરીત અસર જોવા મળી હતી.
આપનો પરિચય અને શું રજૂઆત લઈને આવ્યા છો?
મારું નામ એડવોકેટ વિજય શેનમારે છે. સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલનો પ્રેસિડન્ટ છું. આજે સુરત કલેક્ટર કચેરી સમક્ષ સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના નેજા હેઠળ જે કામદાર કર્મચારીઓના જે પ્રશ્નો છે અને ખાસ કરીને દેશના દસ સેન્ટ્રલ ટ્રેડ યુનિયનો અને અન્ય ફેડરેશનોએ જે હડતાલનો કોલ આપ્યો છે, એના સમર્થનમાં અમે અહીં ભેગા થયા છીએ.
શું મુખ્ય રજૂઆતો?
મુખ્ય રજૂઆતો મારા કામદાર કર્મચારીઓને લગતા જ પ્રશ્નો છે. એમાં એક તો જૂની પેન્શન પ્રથા રિટાયર્ડ માણસોને ફરી ચાલુ કરવો એક એ છે. મોંઘવારીને ધ્યાનમાં રાખીને દરેક કામદારને ઓછામાં ઓછો માસિક છવ્વીસ હજાર રૂપિયા એને પગાર મળવો જોઈએ. પબ્લિક સેક્ટરોનું જે ખાનગીકરણ સરકાર કરી રહી છે અથવા તો કરવા જઈ રહી છે એ બંધ કરો. બેરોજગારીનો મોટો પ્રશ્ન છે. આજે દેશમાં અમારી પાસે જે સમાચાર મળ્યા છે અત્યારે સવારે લેટેસ્ટ, દેશમાં આજની રાષ્ટ્રવ્યાપી ટ્રેડ યુનિયનોની હડતાલમાં પચીસ કરોડ કરતાં વધારે કામદાર કર્મચારીઓ હડતાલ પર જોડાયા છે. જ્યાં સુધી સુરત શહેરનો પ્રશ્ન છે, સુરત શહેરમાં bank, L I C, post office, G I C A public sectors છે, એટલે એ કમ્પ્લીટ સો ટકા એ હડતાલમાં જોડાયા છે. અને એની સાથે સાથે શહેરમાં જે અન્ય ટ્રેડ યુનિયનો છે, ખાસ કરીને સુરત મહાનગરપાલિકા છે, બીજા બધા યુનિયનો જે છે, એમના આગેવાનો અને કર્મચારીઓ પણ આ હડતાલમાં જોડાયા છે.
આજે આખા ભારતમાં નેશનલ લેવલ પર ઇન્ડસ્ટ્રીયલ સ્ટ્રાઇક છે. જે આ દેશની નેવું પછી આર્થિક નીતિ જે લાગુ કરવામાં આવી છે, એ આર્થિક નીતિ રિવર્સ કરવાની અમારી માંગણી છે. એનું કારણ મુખ્ય એ છે કે છેલ્લા છવ્વીસ વર્ષથી આ નીતિ કેન્દ્ર સરકારે અપનાવી છે, પછી કોઈ બી સરકાર હોય, પરંતુ છવ્વીસ વર્ષનું આજે પરિણામ એ છે કે આ દેશની અંદર બેરોજગારી વધે છે, ખાનગી ઉદ્યોગોને પ્રોત્સાહન આપવામાં આવે છે, જાહેર ક્ષેત્રોના જે ક્ષેત્ર છે, પર્ટિક્યુલરલી બેંક છે, ઇન્સ્યોરન્સ છે, બીએસએનએલ છે, પોસ્ટ છે, એ બધા સેક્ટરોનું ખાનગીકરણ કરીને ફોરેનના ઉદ્યોગપતિને ભારતમાં લાલ જાજમ પાથરવામાં આવે છે, એ લોકોને કન્સેશન આપવામાં આવે છે. અને આપણા જે ઉદ્યોગો જે છે કે આપણા દેશે એને વિકસાવ્યા છે, તેને ધીરે ધીરે એ લોકો નાબૂદ કરવા માગે છે. એટલે આપણી મુખ્ય માંગણી એ છે કે આ જે નીતિ છે સરકારની, એ દેવાળિયાપણની નીતિ છે. પહેલાં એ લોકોએ પોતાની જમીન ફોરેનના ઉદ્યોગપતિને આપી, આપણા દેશના ઉદ્યોગપતિને આપી, ત્યાર પછી જાહેર ક્ષેત્રોની જમીનો આપવા માગે છે અને પછી ધીરે ધીરે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના નામે ખેડૂતો અને એની જમીન બી, ગામની જમીન સરકાર લેવા માગે છે. તો આ જે નીતિ છે સરકારની, જે કર્મચારી વિરોધી નથી પરંતુ રાષ્ટ્ર વિરોધી બી છે. અને એને લીધે તમે જોયું કે શિક્ષણનું ખાનગીકરણ થયું, તો શિક્ષણમાં આજે આપણે જે પહેલાં ભણતા હતા ને અત્યારે જે છોકરાઓ ભણે છે તેમાં લાખો રૂપિયાની ફી લે છે. અને એનું પરિણામ સુરતમાં બી આવ્યું કે હીરા ઉદ્યોગમાં આ વર્ષે જે મંદી આવી તેને લીધે હજારો છોકરાઓને ખાનગી સ્કૂલોમાંથી ઉપાડીને સરકારી સ્કૂલમાં મૂકવા આવ્યા. એટલે અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આ નીતિને ફેરબદલ કરો અને જનની હિતમાં કરો.